રાજકોટ મનપાના લોક દરબારમાં ઉઠ્યો ગેરકાયદે બાંધકામનો મુદ્દો. વોર્ડ નંબર 15માં અનેક ગેરકાયદે બાંધકામ હોવાનો આક્ષેપ. નોટિસ આપ્યા બાદ કોઈ કાર્યવાહી કરાઈ ન હોવાનો પણ આક્ષેપ લાગ્યો. અધિકારીઓ કોર્પોરેટરનું પણ ન માનતા હોવાનો મોટો આક્ષેપ. લોક દરબારમાં આજે રિવરફ્રન્ટનો મુદ્દો પણ ઉઠ્યો. સફાઈ અને વરસાદી પાણી ભરાવાનો મુદ્દો ઉઠ્યો. અધિકારીઓ કોર્પોરેટરનું પણ ન માનતા હોવાનો આક્ષેપ લાગ્યો. લોક દરબારમાં આજે રિવરફ્રન્ટનો પણ મુદ્દો ઉઠ્યો. જે પ્રકારે કહી શકાય કે સફાઈ અને વરસાદી પાણી ભરાવાનો મુદ્દો છે તે પણ ઉઠાવવામાં આવ્યો. રાજકોટ મનપાના લોક દરબારમાં ગેરકાયદે બાંધકામને લઈને પણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો. રાજકોટ મનપાના લોક દરબારમાં અનેક મુદ્દાઓને લઈને આક્ષેપ પણ કરવામાં આવ્યો. નોટિસ આપ્યા બાદ કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનો પણ આક્ષેપ લાગ્યો.